તો હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર અમારી YouTube channel Halar no Dhabkaraની અંદર. ખેડૂત ભાઈઓ, આજે તારીખ 16/12 અને 2025ના રોજ આપણું જે આ જે મિત્રો જીરા જે આપણા છે તે એક મહિનો અને 3 દિવસ એટલે કે 33 દિવસના આપણા જીરા થઈ ગયા છે. ખેડૂત ભાઈઓ, આને આપણે અઠવાડિયા જેટલો સમય થયો, 8 દિવસ જેટલો, આને આપણે જે પાણી જે આપણે આવે જે ઉગ્યા પછીનું તે પાણી આપેલું છે. 25-27 દિવસે આસપાસ આને આપણે પાણી આપેલું. હવે લાસ્ટ આને એક જ પાણી આવશે. તમે જોઈ શકો છો આપણા જીરા. ખેડૂત ભાઈઓ, આપણે આ જીરું જે છે તે પહેલાં પિયતથી એટલે કે પહેલું પાણી આપેલ પહેલાં પિયતથી અત્યાર સુધીના જો દિવસો ગણીએ તો આ જીરું 33 દિવસનું થયું છે, એટલે કે પ્રથમ પિયતથી જ આપણે દિવસો લેખવામાં આવ્યા છે. ખેડૂત ભાઈઓ, તમને જણાવી દઈએ અમારા જીરાની ગ્રોથ તમે જોઈ શકો છો, કન્ડિશન સારી છે. ઘેરાવો તમે જોઈ શકો છો, નિંદામણ પણ છે ખેડૂતભાઈ, તમે જોઈ શકો છો નોર્મલ નિંદામણ પણ છે. ખેડૂતભાઈ, હવે હાઇટ પકડવા આપણે માંડ્યું છે, તમે જોઈ શકો છો દાંડલીએ ચડવા માંડ્યું અમુક ટકા જીરું. ખેડૂતભાઈ, આની અંદર આપણે રોગર જેવી નોર્મલ દવા અને એક વખત આપણે ઉલાલાનું પ્રમાણ દવાનું છાંટેલું છે. ખેડૂત ભાઈઓ, તમને ખાસ જણાવી દઉં, આની અંદર આપણે 2 રાઉન્ડ મારેલા છે દવાના. ખેડૂત ભાઈઓ, એક 12થી 15 દિવસ પછી અને પાછો આપણે ગયા દિવસે એટલે કે 15 તારીખના એક રાઉન્ડ, બીજો રાઉન્ડ ફરી વખત મારેલો છે. તમે જોઈ શકો છો કે કયારામાં અત્યારે ગ્રીનરી જોરદાર આવેલી છે. તો ખેડૂત ભાઈઓ, જીરાની કંઈક કન્ડિશન આવી છે. આપણે ખેડૂત ભાઈઓ આગળથી વ્યૂ લઈએ જીરાનો. ખેડૂત ભાઈઓ, હાલની અંદર આપણા જીરાની કન્ડિશન એકદમ ખૂબ સારી હોય, ગ્રીનરી પણ સારી છે. તમે જોઈ શકો છો આપણા જીરા. ખેડૂત ભાઈઓ, તમારા જીરા જે છે તે કેવડા થયા છે અને કેટલા સમયના જીરા થયા છે ખાસ કોમેન્ટ કરજો. અમારા ખેડૂત ભાઈઓ જીરા કંઈક કન્ડિશન આવી છે, તમે જોઈ શકો છો અમારા જીરા ગ્રીનરી પણ જોરદાર છે. આપણે 2 રાઉન્ડ દવાના આપી દીધેલા છે. હવે આને લાસ્ટ આના પછી એક જ પાણી આવશે ખેડૂત ભાઈઓ, એ પણ તમને ખાસ જણાવી દઉં. ગયા વર્ષે ખેડૂત ભાઈઓ આ જ ખેતરની અંદર આપણે વીઘે જીરાનું ઉત્પાદન 11 મણ લીધેલું. આ જ ખેતરની અંદર આપણે કન્ટિન્યુ જીરા વાવી રહ્યા છીએ, પણ દેશી ખાતર પણ છે, પ્લસ મોરમ પણ આપણે ભરીએ છીએ, એટલે કે ધૂળ માટી પણ ભરીએ છીએ ઉનાળે. ખેડૂત ભાઈઓ, ગયા વર્ષે આપણે આની અંદર 11 મણ વીઘે 16 ગુઠાના વીઘામાં આપણે 11 મણ ઉત્પાદન મેં લીધેલું જીરાનું. તો ખેડૂત ભાઈઓ, તમે જોઈ શકો છો આપણા જીરા. ખેડૂત ભાઈઓ, એકવાર જે ખેડૂતો નવા હોય આપણી ચેનલની અંદર તેને ખાસ મારી ભલામણ છે કે અમારી ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને ખેડૂત ભાઈઓ, વિડીયોને લાઇક આપશો એટલે સાઈડમાં હાઈપનું નિશાન આવશે, તે પણ દબાવવાનું ભૂલશો નહીં. ખેડૂત ભાઈઓ, અમારા જે ફાર્મરની જો વાત કરીએ તો ખેડૂત ભાઈઓ, ગામ સિંગચ, તાલુકો લાલપુર અને જિલ્લો જામનગર. ખેડૂત ભાઈઓ, નિયારા કંપની સાઈડ આપણી જે આ વાડી જે છે તે આવેલી છે. તો જોઈ શકો છો તમે આપણા જીરા અત્યારના. હજી ખેડૂત ભાઈ આને એક જ મહિનો થયો છે, તમે વિચાર કરો ખેડૂત ભાઈ, આપણે 10-15 દી થશે એટલે આ પારા જે છે તે લગભગ ઢકાવા માંડશે, કેમ કે ગ્રોથ એવડો છે જીરાનો. સૂરજ દાદાનો વ્યૂ પણ એકદમ જોરદાર આવી રહ્યો છે. ખેડૂત ભાઈઓ, જોઈ શકો છો તમે, સૂરજ દાદા ઉગી રહ્યા છે. અને ખેડૂત ભાઈઓ, જીરા કેમ છે ખાસ કોમેન્ટ જણાવજો, કોમેન્ટમાં જણાવજો કે આપણા જીરા કેવા છે અને કેવા થશે. તો ખેડૂત ભાઈઓ, બે રાઉન્ડ આપણે દવાના મારેલા છે. તેની અંદર રોગર મારેલી છે અને સાથે આપણે ઉલાલા જે દવા આવે છે જે મહી માટે તે પણ સાથે આપણે નાખેલી છે. એટલે ખેડૂત ભાઈઓ, આ બે જાતની દવા અમે ખાસ નાખેલી છે. અને ખેડૂત ભાઈઓ, બીજી વસ્તુ, આ જે બીજો જે રાઉન્ડ માર્યો તેની અંદર આપણે ચૂસિયા માટેની એક પડઘમ પણ મારેલી છે. ખેડૂત ભાઈ, આ વર્ષે અમે પડઘમ મારી, બાકી અમે ચૂસિયા માટે અન્ય દવાનો વાપરતા, પણ ચૂસિયું એટલું બધું હતું નહીં, નોર્મલ હતું, એટલે અમે પડઘમ વાપરી છે. પડઘમના રિઝલ્ટ મિત્રો કેવું આવે એ પણ જોવાનું છે. તો ખેડૂત ભાઈઓ, બે રાઉન્ડ મારેલા છે. હાલની અંદર અમારું જે જીરું જે છે તે એકદમ સારી કન્ડિશનમાં છે, એકદમ તંદુરસ્ત છે, જોરદાર છે, ઘેરાવો જોરદાર છે જીરાનો અને એકદમ ગ્રીનરી જોરદાર સોલિડ જીરું છે. તમે જોઈ શકો છો ખેડૂત ભાઈ, એવું નહીં કોઈ પણ જગ્યાએ. આ તમે જીરું જુઓ, આની આ વધ જુઓ તમે, બરાબર એકદમ દાંડલીયા માંડ્યું છે ચડવા, હાઈટ છે જીરાની, એવું નથી. તો ખેડૂત ભાઈઓ, બસ વિડીયોની અંદર આટલું જ. આગળના સમયમાં ખેડૂત ભાઈઓ જીરાને બીજી કઈ કઈ દવા અમે છાંટશું, કયા કયા ખાતર નાખશું, ત્યારબાદ પાણી ક્યારે કયા સમયે આપવું એ ખાસ જીરામાં જરૂરી છે. મેન પાણી છે, એટલા માટે ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે જે ખેડૂતોને હાલની અંદર લીલો અથવા પીળો સુકારો હોય તેને મારી ખાસ ભલામણ છે કે જીરાની અંદર તમે બિલકુલ પાણી આપશો નહીં. એમાંય ઝાકળનું પ્રમાણ હોય, હાલની અંદર છેલ્લા 3-4 દિવસથી ઝાકળનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે. હાલની અંદર તમને બતાવી દઉં કે આમ ઝાકળ કન્ટિન્યુ દેખાઈ રહી છે, તમે જોઈ શકો છો નજીકથી જ ઝાકળ દેખાઈ રહી છે ફૂલ. એટલે ઝાકળનું પ્રમાણ થોડું ઘણું હોય ત્યારે જીરાને બહુ પાણી ન આપવું. જો ખેડૂત ભાઈઓ તમારા જીરાની અંદર લીલો અથવા પીળો સુકારાનો એટેક તમને દેખાય તો પહેલી વસ્તુ દવા છાંટવાની પહેલી મારી ભલામણ નથી. પહેલી મારી ભલામણ એ છે કે તમે એ જીરુને પાણી અડાડશો નહીં. એને પાણી કદાચ બીજા પાક માટે ઉપરથી કદાચ ધોરિયો જતો હોય તો ધોરિયો ચેન્જ કરી નાખજો. જો વધારે પ્રમાણમાં તમારે જીરાની અંદર સુકારાનું પ્રમાણ બેઠું હોય, લીલો અથવા પીળો બેમાંથી એક સુકારો હોય તો મારી ખાસ ભલામણ છે કે તે જીરાને પાણી આપશો નહીં, બિલકુલ પાણી નહીં આપશો. જો તમે પાણી આપશો તો તમારું જીરું પછી તમે કદાચ ગમે એટલી દવા છાંટશો તમારા હાથમાં જીરું રહેશે નહીં. એટલા માટે ખાસ જે ખેડૂતોને વધારે પ્રમાણમાં સુકારો હોય, લીલો અથવા પીળો, તેવા ખેડૂતોને મારી ભલામણ છે કે પાણી નહીં આપવાનું. એટલે અને બીજી વસ્તુ કે કોઈ સારા એગ્રોવાળાની માહિતી લેવાની, બને ત્યાં સુધી તમને થોડી ઘણી જીરામાં દવાની ખબર હોવી જોઈએ. અને આપણે ખેડૂતના દીકરા છીએ, આટલા વર્ષોથી આ જીરાના વાવેતર કરતા હોય તો અમુક વસ્તુ આપણે પણ ખબર હોવી જોઈએ કે આ દવા છાંટવાથી આ ફાયદો થાય. બાકી બને ત્યાં સુધી સારી કંપનીની દવા લેવાની, ઓછી દવા વાપરશો પણ ચાલશે, પણ સારી દવા વાપરવાની એવી ખેડૂતોને મારી ભલામણ છે કે જેથી તમને રિઝલ્ટ મળવું જોઈએ. તો ખેડૂત ભાઈ, બસ વિડીયોની અંદર આટલું જ. ખેડૂત ભાઈ, કોઈ જાતની તમારે પ્રશ્ન કોમેન્ટ હોય તો કોમેન્ટ બોક્સની અંદર તમે કોમેન્ટ કરશો, હું તમને જેમ બને એમ જલ્દી જવાબ આપવાની કોશિશ કરીશ. તો ખેડૂત ભાઈ, બસ જય સિદ્ધનાથ મહાદેવર. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.